I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં. ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે રેલી કાઢવામાં આવી. નગરપાલિકાની ચૂંટણીના અંતિમ તબક્કામાં ચૂંટણી નિમિત્તે ખેડબ્રહ્મા અંબિકા માતાજીના દર્શન કરી ખેડબ્રહ્મા ગામમાં થઈ સમગ્ર બજારમાં ફરી આંબેડકરની પ્રતિમા આગળ પૂર્ણાહુતિ કરવામાં આવી. આ રેલીમાં અમદાવાદથી દાણીલીમડા વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર, ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, ગુજરાત કોંગ્રેસ આદિજાતિ મોરચાના રામભાઈ સોલંકી, ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ પ્રમુખ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત સમિતિના સભ્યો, તમામ વોર્ડના ઉમેદવારો તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Khedbrahma નગરપાલિકાની ચૂંટણીના પ્રચારના માત્ર હવે એક દિવસ બાકી રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ અઠ્યાવીસ ઉમેદવારો સાથે ખેડબ્રહ્મા નગરમાં એક પદયાત્રાનું આયોજન કર્યું હતું અને ખાસ કરીને આ પદયાત્રા બજારમાંથી પસાર થાય અને વેપારીઓ સુધી પણ સંદેશો પહોંચે અને કોંગ્રેસના જે ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે એને બજારના લોકો પણ જોઈ શકે એના માટે અમે આયોજન કર્યું હતું અને આ યાત્રાનો અમને ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે. હવે માત્ર બે દિવસ બાકી છે, ત્યારે સોળમી તારીખે જ્યારે મતદાન થશે ત્યારે આ વખતે કોંગ્રેસ પક્ષનું શાસન ખેડબ્રહ્મા નગરપાલિકામાં આવશે એવો સો ટકા અમને આશાવાદ છે.